રાષ્ટ્રીય નમક સંગ્રહાલય સ્મારક સાહેબ એ ક્યાં આવેલું છે? તો તમને ખબર હશે કે ગાંધીજી દ્વારા સાબરમતી આશ્રમથી દાંડી સુધી તમને ખબર છે સત્યાગ્રહ કર્યો હતો. તો સવિનય કાનૂન ભંગ, મીઠાનો ભંગ, મતલબ કે જે મીઠામાં જે કર વધારો હતો એને ભંગ કરવા માટેનો એક તમને ખબર છે સત્યાગ્રહ કર્યો હતો. તો એના ભાગરૂપે આ સ્મારક બનાવવામાં આવ્યું છે દાંડીની અંદર. ઓકે, તો ત્રીસ જાન્યુઆરી ગાંધીજીના નિર્વાણ દિવસ, નિર્વાણ એટલે કે શહીદ દિવસ, એમનું અસેસિનેશન કરવામાં આવ્યું હતું, ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો ત્રીસ જાન્યુઆરી ગાંધીજીના નિર્વાણ દિવસ એટલે કે શહીદ દિવસ નિમિત્તે નવસારીના દાંડી ખાતે એકસો ને દસ કરોડના ખર્ચે પંદર એકર વિસ્તારમાં તૈયાર થયેલા રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક, ઇંગ્લિશમાં કહીએ તો નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ, એનું લોકાર્પણ એટલે કે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકની વિશેષતા દાંડી નમક સત્યાગ્રહ સ્મારક ખાતે ગાંધીજીની સાથે ઐતિહાસિક દાંડી કૂચમાં જોડાયેલા પોતાનું યોગદાન આપનારા એંસી સત્યાગ્રહીઓ, ઓકે, એટી સત્યાગ્રહોની પૂર્ણ કદની, એવું નહીં નાની નાની, પૂર્ણ કદની પ્રતિમા મૂકવામાં આવી છે. એટલે કે જે સત્યાગ્રહ થયો હતો એમાં જે પદયાત્રા હતી એમાં ગાંધીજી આગળ ચાલતા હતા અને એમના સાથીઓ ઇઠ્યોતેર સાથીઓ હતા, આમ તો એ પાછળ ચાલતા હતા, પરંતુ વચ્ચે વચ્ચે ગામથી એ એડ થતા હતા. તો એ એંસી સત્યાગ્રહોની આ રીતના શું બનાવવાની છે? આખા કદની, એમના હાઇટ સાથે, એમના નામ સાથે, જો અહીંયા નામ પણ છે, જે પણ સત્યાગ્રહીઓ હતા એ બધાના નામ સાથેના આખા પૂતળાઓ તમને આ રીતના જોવા મળશે આ જગ્યાએ. આગળ વાત કરીએ, આ સ્મારક ખાતે ટ્વેન્ટી ફોર ચોવીસ ભીંતચિત્રો એટલે કે નેરેટિવ મુરલ્સ ઓગણીસો ને ત્રીસના ઐતિહાસિક મીઠાના સત્યાગ્રહથી જોડાયેલી વિવિધ ઘટનાઓ તથા કથાઓને દર્શાવવામાં આવી છે. સ્થાનિક સોરી રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક ખાતે અઢાર ફૂટ ઊંચી, કેટલી? અઢાર ફૂટ ઊંચી ગાંધીજીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. અઢાર ફૂટ ઊંચી છે, જેની પ્રતિમા તમે એ જોઈ શકો છો આ રહી. ઓકે, અઢાર ફૂટ ઊંચી પ્રતિમા પણ મૂકવામાં આવી છે. અહીંયા ઉર્જા બચત માટે સ્મારક પરિસરમાં એકતાલીસ સૌર વૃક્ષો છે. સૌર વૃક્ષો એટલે કે આવા, ઓકે, એ જોઈ શકો છો, આ સૌર વૃક્ષો છે, એટલે કે વૃક્ષ જેવો આકાર આપ્યો છે. અહીંયા નરેન્દ્રભાઈ મોદી તમે જોઈ શકો છો, વૃક્ષ જેવો આકાર આપેલો છે, જેમાં તમે એ જોઈ શકો છો કે આ રીતના સોલર પેનલો લગાવવામાં આવે છે. તો ફોર્ટી વન આવા સૌર વૃક્ષો છે. આ સૌર વૃક્ષ દ્વારા દરરોજ એકસો ને ચુમ્માલીસ કિલોવોટ વીજળી પેદા કરવામાં આવે છે. પ્રવાસીઓ માટે ચૌદ જેટલી સોલ્ટ મેકિંગ પેન્સ બનાવવામાં આવી છે. પર્યટકો જ્યારે ખારું પાણી આ પેન્સમાં નાખશે તો પેનની અંદર મશીન દ્વારા બાષ્પીભવન થઈને મીઠું બહાર આવશે. સ્મારક સાથે વિશાળ તળાવ, ઓડિટોરિયમ, લાઇબ્રેરી સહિતની અલગ અલગ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ઓકે, એક સરસ મજાની વસ્તુ બનાવવામાં આવે છે સોલ્ટ મેકિંગ પેન્સ. એટલે કે શું, તમે દરિયાનું પાણી એની અંદર નાખો, તેમાંથી મીઠું અલગ થઈ જશે અને મીઠું બહાર આવશે. તો આવી એક નાના એવા મશીનો છે અહીંયા ગોઠવવામાં આવ્યા છે. સવિનય કાનૂન ભંગ આંદોલનના ભાગરૂપે અને મીઠાના કાળા કાયદાને તોડવા ગાંધીજીએ બાર માર્ચ ઓગણીસો ત્રીસ, આપણે ઇતિહાસમાં જોઈશું ડિટેલ્સમાં, બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ઇઠ્યોતેર સાથીઓ સાથે દાંડી કૂચ યાત્રા કરી હતી, બધાને ખબર છે. શરૂઆત ક્યારથી ક્યાંથી થઈ હતી? તો સાબરમતી આશ્રમ જે અમદાવાદમાં આવેલું છે ત્યાંથી, હૃદયકુંજમાંથી, એ ગાંધીજીનું જગ્યા છે સાબરમતી આશ્રમની અંદર, જેને હૃદયકુંજ કહેવામાં આવે છે. તેમના મિત્ર પ્રભાશંકર પટ્ટણી, મહાદેવભાઈ દેસાઈ અને પ્યારેલાલ દાંડી કૂચની શરૂઆત કરી હતી. સાબરમતી આશ્રમથી દાંડી એટલે કે નવસારી સુધી બસો ને એકતાલીસ માઇલ, કિલોમીટરમાં કહીએ તો ત્રણસો સિત્યાસી જેટલું અંતર હતું. અને એ જેમ જ્યારે માર્ચ કરતા હતા, દાંડી માર્ચ કરી ત્યારે ગાંધીજીની ઉંમર કેટલી હતી? એકસઠ વર્ષ હતી. કેટલી? એકસઠ વર્ષની ઉંમરે એમણે આ બસો એકતાલીસ માઇલ, ત્રણસો સિત્યાસી કિલોમીટરનું અંતર એમણે કાપ્યું હતું.